રાજકોટના રેલનગર વિસ્તારમાં યુવકની હત્યા. રાજકોટના રેલનગરના આસિફ સોરા નામના યુવકની હત્યા. રેલનગર દર્શીલ વિલામાં કોઈ કારણ રાજેન્દ્ર રાઠોડ નામના શખ્સ સાથે ઝઘડો થયા બાદ હુમલામાં ઘવાયેલા યુવકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા સારવાર દરમિયાન યુવકનું મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો. Story report by Sandeep Chavda, Rajkot.
Pradyumnagar police સ્ટેશનના રેલનગર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર જે ઇકબાલભાઈ આસિફભાઈ સોરા છે, ઉપલેટાના મૂળ રહેવાસી છે. એ ફરિયાદી જે આરોપી છે એમના ઘરે એમના પુત્રી સાથે એમનો પ્રેમ સંબંધ હતો અને પુત્રીને મળવા માટે એ આરોપીના ઘરે આવ્યા હતા અને પછી આરોપી દ્વારા પોતાની પુત્રી સાથે એમને જોઈ જતા આરોપી ઉશ્કેરાઈ ગયા અને છરી દ્વારા એમના પગ ઉપર ઘા કરવામાં આવેલ અને પગના ભાગેથી લોહી વધારે વહી જતા મરણ જનારનો મૃત્યુ નિપજેલ. અત્યારે આરોપી જે છે રાજેન્દ્રભાઈ રાઠોડ, એમને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા ક્રાઇમ સીન ઉપર વિઝિટ કરી પુરાવા એકત્ર કરવાની તજવીજ ચાલુ છે અને આરોપીની વધુ પૂછપરછમાં જે પણ વસ્તુઓ સામે આવશે આના આધારે તપાસ આગળ વધારવામાં આવશે.
પ્રેમ સંબંધ જ કે અન્ય કોઈ કારણ?
પ્રાથમિક દ્રષ્ટિયા એવું જાણવા મળ્યું છે કે આરોપી જે છે 65 વર્ષીય છે અને એમની પુત્રી સાથે.
પ્રાથમિક તપાસમાં શું આવ્યું છે?
પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનના રેલનગર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર જે ઇકબાલભાઈ આસિફભાઈ સોરા છે, ઉપલેટાના મૂળ રહેવાસી છે. એ ફરિયાદી જે આરોપી છે એમના ઘરે એમના પુત્રી સાથે એમનો પ્રેમ સંબંધ હતો અને પુત્રીને મળવા માટે એ આરોપીના ઘરે આવ્યા હતા.